પાટણ જિલ્લામાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા નાગરિકો પણ વહીવટીતંત્ર સાથે જોડાયા: મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. વર્તમાન સમયમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે સૈનિકો અને લોકોને બ્લડની જરૂરિયાત ઊભી થાય તો આ પરિસ્થિતિને પહોંચી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા સિદ્ધપુર સિવિલમાં બારસો બોટલ રક્ત સંગ્રહિત કરવાની ક્ષમતાને પૂર્ણ કરવા લોકોને રક્તદાન કરવા અપીલ કરી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં જીઆરડી અને હોમગાર્ડ્સ જવાનો, નગરજનો, નગરપાલિકાના મિત્રોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું, જેના થકી બ્લડ કેમ્પમાં સો જેટલી બોટલો એકત્ર કરવામાં આવી. રક્તદાતાઓનું મંત્રીશ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વધુમાં વધુ લોકો રક્તદાન માટે પ્રેરિત થાય અને નાગરિકો વહીવટીતંત્ર સાથે જોડાય એવી અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ, સિદ્ધપુર ડીવાયએસપી શ્રી કે કે પંડ્યા, પીઆઈ જેબી આચાર્ય સહિત પોલીસ સ્ટાફ, નાગરિકો ઉપસ્થિત રહ્યા. Bureau report, Ramjibhai Raygod.
આજે સિદ્ધપુર વિભાગ પોલીસ, ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને એમનો સ્ટાફ અને આજુબાજુના બધા જ લોકો ભેગા થઈને સો બોટલથી વધારે આજે અહીંયા આગળ કરવાના છે. તમે ઉત્સાહ જોતા હશો કે અનેક લોકો તૈયાર છે કે ઓપરેશન સિંદૂર માટે શું કરી શકાય એ બાબતના સંકલ્પ સાથે સમગ્ર દેશના લોકો તૈયાર હોય ત્યારે હું લોકોને અપીલ કરું છું, વિનંતી કરું છું કે આવનાર સમયમાં સિદ્ધપુરમાં બારસો બોટલ રક્તદાન માટેની આપણી વ્યવસ્થા સંગ્રહ માટેની છે. આપણી પાસે હાલ સો બોટલ છે, આજે સો બોટલ થશે, પણ આપણે બધા ભેગા થઈને બારસો બોટલ સિવિલની અંદર જે આપણે કેપેસિટી છે એ મુજબનું આપણે બધા સાથે મળીને કરીએ એવી આ પ્રસંગે સૌને વિનંતી કરું છું અને ફરીથી પોલીસની કામગીરીને બિરદાવી મારી વાત પૂરી કરું છું. ભારત.